ઉદ્યોગપતિઓ અને નામાંકિત સોની વેપારીઓને ત્યાં IT વિભાગની એક સાથે 36 જેટલી ટીમોએ સર્ચ હાથ ધર્યું હતું. IT દ્વારા શહેરના નામાંકિત બિલ્ડર અને ભારતીય જનતા પાર્ટીના પીઢ આગેવાન ગિરીશ શાહના ઘર સહિત વ્યવસાયિક સ્થળો પર સર્ચ હાથ ધર્યું છે.
આવકવેરા વિભાગે સમગ્ર કામગીરી ગુપ્ત રાહે અચાનક શરૂ કરતા અન્ય મોટા વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. શહેરમાં ગિરીશ શાહની બિલ્ડકોન પેઢી અને આતભાઈ ચોક નજીક બંગલા પર ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યારે ઓર્ચિડ બિલ્ડરની શિશુ વિહારની ઓફિસ, કમલેશ શાહનો આંબાવાડીનો બંગલે, નજીર કલીવાળાના શિશુ વિહારના બંગલે, સિદ્ધિવિનાયક બિલ્ડકોનના સંજય સોનાણીની શિવાંજલી બિલ્ડિંગ, બિલ્ડર પરેશ વ્યાસ, જેડી ઇન્ફ્રાકોન તથા ઇસ્કોન મેગાસિટી, મહાબલ ફાઇનાન્સ સહિત અનેક સ્થળો પર IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આવકવેરા વિભાગના 500થી વધુ કર્મચારીઓ ઓપરેશનમાં જોડાયા છે. શહેરમાં 11 પેઢીઓના કુલ 32 સ્થળો પર કામગીરી હાથ ધરવામાં આવી છે અને IT વિભાગે વિદેશી રોકાણની સંભાવનાઓને લઈને પણ તપાસ હાથ ધરી છે. ફંડ ક્યાંથી આવે છે, ગ્રાહકો પાસેથી કેટલા રોકડા લેવામાં આવે છે, કેટલા રોકડા ચૂકવવામાં આવે છે, સાથે આઈએએસ, આઈપીએસ સહિતના કોઈ અધિકારીઓએ પણ આમાં રોકાણ કર્યું છે કે કેમ, એવી આશંકાઓને લઈને IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું.